પાકિસ્તાન પોલીસે એક દિલધડક ઘટનાનો ખુલાસો કર્યો છે, જેમાં પાકિસ્તાનના સિંધ પ્રાંતના પરિવારના 13 સભ્યોની હત્યાના આરોપમાં એક યુવતીની ધરપકડ કરવામાં આવી છે. માહિતી આપતા પોલીસે જણાવ્યું કે યુવતીના પરિવાર તેની મરજી મુજબ તેની સાથે લગ્ન માટે તૈયાર નહોતો, જે આ ભયજનક ઘટનાનું કારણ બન્યું હતું. પોલીસના જણાવ્યા પ્રમાણે આ હત્યા ગત 19 ઓગસ્ટના રોજ ખેરપુર નજીક હેબત ખાન બ્રોહી ગામમાં થવા પામી હતી. પોલીસે જણાવ્યું હતું, છોકરી જ્યારે તેના પરિવારે તેને તેની પસંદગીના છોકરા સાથે લગ્ન કરવાની મંજૂરી ન આપી ત્યારે તે ગુસ્સે થઈ ગઈ હતી. આ પછી યુવતીએ તેના પ્રેમી સાથે મળીને તેના માતા પિતા સહિત પરિવારના સભ્યોને ઝેર આપવાનું કાવતરું ઘડ્યું હતું, જેથી યુવતીએ તમામ 13 સભ્યોને ભોજનમાં ઝેર આપી દીધું હતું. જ્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે આ લોકોનું મૃત્યુ ઝેરી ખોરાકના કારણે થયું હોવાનું સામે આવ્યું હતું. જે બાદ તપાસ કરતા આ યુવતીએ જ પોતાના પરિવારને મોતને ઘાટ ઉતારી દીધા હોવાનો ખુલાસો થવા પામ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.